વલસાડ જિલ્લાના પારડી તાલુકાના મોતીવાડા ખાતે રહેતા એક શ્રમિક પરિવારની બીકોમના બીજા વર્ષમાં અભ્યાસ કરતી ઓગણીસ વર્ષીય યુવતી ચૌદમી નવેમ્બરના રોજ ટ્યુશન ક્લાસથી ઘરે પરત ન ફરતા પરિવારજનો દ્વારા યુવતીની શોધખોળ હાથ ધરી હતી. જે બાદ મોતીવાડા રેલવે ફાટક પાસે આવેલી આંબાવાડીમાં યુવતીની લાશ મળી હતી. યુવતીની લાશનું પીએમ કરાવતા તેની સાથે દુષ્કર્મ કરી ગળું દબાવી હત્યા કરી હોવાનું બહાર આવ્યું હતું. જે કેસમાં સતત અગિયાર દિવસ સુધી વલસાડ એસપી કરણરાજ વાઘેલા, જિલ્લાના ચાર ડીવાયએસપી, બાર પીઆઈ અને પીએસઆઈની ટીમોએ રાત દિવસ એક કરી અલગ અલગ વિસ્તારોમાં શોધખોળ આદરી હતી, જેમાં તેઓને સફળતા પ્રાપ્ત થતાં નરાધમ આરોપીને ઝડપી પાડ્યો હતો. જે બાદ મંગળવારના રોજ ઝડપાયેલ નરાધમ આરોપી સાથે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ઘટના સ્થળ પર વલસાડ જિલ્લાના બે ડીવાયએસપી અને પીઆઈઓની હાજરીમાં વિડીયો શૂટિંગ સાથે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપી હાલે દસ દિવસના રિમાન્ડ પર છે. પોલીસ દ્વારા હાલ આ ઘટનામાં પુરાવાઓ ભેગા કરી રહ્યું છે, સાથે જ કેસ વધુ મજબૂત થાય અને આરોપીને કડક સજા મળે એવી કોશિશ પણ પોલીસ દ્વારા કરાઈ રહી છે.
પોલીસ દ્વારા જે આવે છે અને ત્યારબાદ જે આરોપીનું.